ચલો વિદ્યાર્થી મિત્રો, ફટોફટ આવી જાઓ આપણે સ્વાધ્યાય 11.1ની અંદર. બીજું, આના પહેલાં મેં 11.1ને રિલેટિવ જે પણ સંજ્ઞા હતી, જે પણ સૂત્રો હતા, દરેકે દરેક વસ્તુ મેં પાયાથી લઈને પોઈન્ટ ટુ પોઈન્ટ ભણાયેલી છે. જો તમારે ખરેખર પૃષ્ઠફળ ઘનફળ ચેપ્ટર શીખવું હોય, અત્યારથી નથી આવડતું, એના માટે જાને અંજાને તમે થોડા ઘણી ભૂલો કરી હશે. હવે શીખવું હોય તો થોડું મારા નિયમોનું પાલન કરો. 11.1ની અંદર આવતા જે પણ સૂત્રો છે, જે પણ પાયાની માહિતી છે, કમનું સૂત્ર કઈ રીતના આવે, આ બધી વસ્તુ માટે પ્રસ્તાવનાનો વિડીયો મેં બનાવેલો છે. તો આ વિડીયો જોતા હોય તો સૌથી પહેલાં એ વિડીયો જોતા હોય, લિંક હું એની તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું એમ. ચલો, સ્વાધ્યાય 11.1ની અંદર દાખલા નંબર 1. બીજો 11.1 આપણો કોનો છે? શંકામાંનો, શંકા કાચીનો, શંકુનો દાખલા આવશે બધે બધા એમ. ચલો, દાખલા નંબર 1, શંકુના પાયાનો વ્યાસ આપેલો છે 10.5 સેમી. ચલો, સૌથી પહેલા તમે જુઓ, અહીંયા વ્યાસ આપેલો છે. શું આપેલો છે? વ્યાસ. વ્યાસને કહેવાય છે ડી. તો અહીંયા લખી નાખું વ્યાસ ડી બરાબર કેટલા આપેલા છે? 10.5 સેમી, 10.5 સેમી, ઓકે, સેન્ટીમીટર. ચલો આગળ, અને તેની ત્રાસી ઊંચાઈ, શંકુની ત્રાસી ઊંચાઈ, ત્રાસી ઊંચાઈને શું કહેવાય છે? તિર્યક ઊંચાઈ. અને એના માટે સંજ્ઞા કઈ છે? એચ કે એલ? કારણ કે શંકુમાં ઊંચાઈ બે છે, એક છે તિર્યક ઊંચાઈ, એક છે સીધી ઊંચાઈ. તમે જો અહીંયા ત્રાસી ઊંચાઈ આપેલી છે, એને કહીશું આપણે એલ. શું કહીશું? એલ. તો અહીંયા લખી નાખું ત્રાસી ઊંચાઈ, ત્રાસી ઊંચાઈ એને કહેવાય છે એલ. અને એલ બરાબર તમને ત્રાસી ઊંચાઈ કેટલી આપેલી છે? 10 સેમી. તો અહીંયા લખી નાખું 10 સેમી. આગળ હવે આગળ શું કહે છે? તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. કોની વક્ર સપાટી? શંકુની વક્ર સપાટી. તમે જો અહીંયા ખાલી વક્ર સપાટી કીધી છે, તો ખાલી વક્ર સપાટીનું સૂત્ર આવશે. તો અહીંયા આપણે લખી નાખીશું શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. બીજું ક્ષેત્રફળ કહો કે પૃષ્ઠફળ કહો, આ બંને વસ્તુ એક જ છે. ચલો હવે એક કામ કરીએ, અહીંયા શંકુની વક્ર સપાટી કીધી છે, યાદ રાખજો વક્ર સપાટી હશે, કુલ વક્ર સપાટી હશે. અહીંયા કુલ કીધું છે, ખાલી વક્ર સપાટી, વક્ર સપાટી જ કીધું છે. જુઓ તો એનું સૂત્ર આવશે પાર્લે પાઈ આર એલ. એનું સૂત્ર શું આવશે? Pi R L. ચલો બીજું, દરેકે દરેક વસ્તુ દાખલામાં આપેલી છે. હવે એક કામ કરી નાખો, તમે જુઓ અહીંયા આપણા જોડે પાઈ છે આર. ચલો બીજો દાખલાની અંદર તમે જો ડી આપેલો છે તો અહીંયા આર લાવવો પડશે. તો અહીંયા લખીશું આપણે આર. આરને કહેવાય ત્રિજ્યા. ત્રિજ્યાનું સૂત્ર છે ડી ભાગ્યા 2, એટલે વ્યાસ ભાગ્યા 2. ચલો ડી કેટલો છે અહીંયા? વ્યાસ 10.5, તો 10.5 ભાગ્યા 2. હવે એક કામ કરી નાખું, ઉપરથી એક પોઈન્ટ કાઢવો છે તો નીચે 10 વડે ગુણી નાખવાના એમ, તો ઉપર 105 કરી નાખું.
અને નીચે 2 તો હતા અને ઉપર 1 પોઈન્ટ કાઢવા માટે નીચે 10 વડે ગુણી નાખવાના. 1 પોઈન્ટ કાઢવા નીચે 10, 2 પોઈન્ટ કાઢવા નીચે 100 એમ. તો ઉપર કેટલા આવશે? 105 અને નીચે કેટલા આવશે? 10 દુના 20. આ આવી ગયો આપણો આર. દાખલાની અંદર આપણે જરૂર છે ત્રિજ્યાની. તમને આપેલો છે વ્યાસ, તો વ્યાસ આપેલો, ત્રિજ્યા લાવવા માટે સૂત્ર શું છે? વ્યાસ ભાગ્યા 2. તો આર બરાબર ડી ભાગ્યા 2, ડી 10.2. આનું સાદુરૂપ આપીશું તો આપણો ડી એટલે કે આર કેટલો મળશે? 105 ભાગ્યા 20. બીજું એલ તો આપેલો છે આપણે તિર્યક ઊંચાઈ 10. ચલો બીજું પાઈની કિંમત, અહીંયા દાખલાની અંદર પાઈની કિંમત આપણા જોડે 2 છે, એક છે 22 ભાગ્યા 7, એક છે 3.14. આ દાખલાની અંદર જો આપણે 3.14 લેવા નથી કીધું તો કેટલા લેવાના આપણે? 22 ભાગ્યા 7. તો 22 ભાગ્યા 7 આર, આર એટલે ત્રિજ્યા કેટલી લાયા? 105 ભાગ્યા 20. તો 105 ભાગ્યા 20 અને એલ એટલે શંકુની તિર્યક ઊંચાઈ કેટલી આપેલી છે? 10. તો અહીંયા મૂકી દો 10. અહીંથી 1 1 0 0 ઉડે છે, આ ઉડે છે. બીજું અહીંયા તમે જુઓ આના ભાગ પડે 11 દુ 22, 2 2 ગયા. બીજું અહીંયા 15 સીતા 105, કેટલા? 15 સીતા 105. અહીંયા 7 7 ગયા. હવે ઉપર કેટલા વધ્યા? 11 અને અહીંયા કેટલા વધ્યા? 15. નીચે જો થન થન ગોપાલ, નીચે કશું વધતું નથી એમ. ચલો ઉપર કેટલા વધ્યા? 11, અહીંયા 15. તો અહીંયા 11 ગુણ્યા 15. હવે આ બે એનો શું કરી નાખો? ગુણાકાર, એટલે પિક્ચર પૂરું એમ. 15 ગુણ્યા 11, અહીંયા 0, 15 એકા 15 અને અહીંયા 15 એકા 15. ચલો 150 અને 15 એટલે 165. તો અહીંયા જવાબ આવશે 11 ગુણ્યા 15નો 165. અને બીજો તમારો એકમ શેમાં છે? સેમીની અંદર. તો અહીંયા સેમી. બીજું અને અહીંયા ક્ષેત્રફળ હોય તો ક્ષેત્રફળના ઉપર એનો સેમી સ્ક્વેર લખવાનો. શું લખવાનો? Semi square. તમે ક્ષેત્રફળ શોધતા કે પૃષ્ઠફળ શોધતા હોય તો સેમી સ્ક્વેર લખજો અને ઘનફળ શોધતા હોય તો સેમી ઘન આવે. આવું લખજો ને કે તમને પરીક્ષાની અંદર માર્ક્સ કટ થઈ જશે 100% એમ. ચલો અહીંયા આપણે જવાબ મળી ગયો 165 સેમી સ્ક્વેર. હવે શું લખશે આપણે સ્ટેટમેન્ટની અંદર? આમ આવું લખજો એમ. આમ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 165 સેમી સ્ક્વેર થશે. જો દાખલો કેટલો ઈજી છે, પ્રેક્ટિસ કરશો 100% પૃષ્ઠફળ ઘનફળની અંદર તમે એકદમ એકા જેવા થઈ જશો એમ. ચલો આના પછી દાખલા નંબર 1 પછી આગળ જોઈએ આપણે દાખલા નંબર 2ની અંદર. બીજું સમજાતું હોય તો કોમેન્ટ મારજો એમ કે દાખલો અમને આવડે છે, અમને સમજાય છે. ચેનલ પર ના હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા ક્લાસના જે વિદ્યાર્થીઓ છે કે જે ગણિત એમને બહુ જ ફાવે છે, ગણિતની અંદર ઇન્ટેલિજન્ટ છે, એવા વિદ્યાર્થીઓ સુધી આપણી ચેનલને અવશ્ય ફોરવર્ડ કરજો. ચલો આગળના દાખલા ઉપર જઈએ આપણે.